તો એવું અત્યારે સપટી ઉડાડશો કે પછી?
હજી હું ત્યાં વાડીએ જાય ને તો એ ઉડાડી જાય.
હા, તો સપટી ઉડાડશો તો બંધ થઈ જાય.
હવે તો માતાજી સારું કરે તો બંધ થાય ને, કરે કેમ થાય?
એટલે માતાજીને એટલે જ કહું છું કે મારે શું છે કે અહીંયા કાલે આવે મહેમાન અને આ બાય હક લેતી નથી, ઘડીક થઈને ખમકારા કરવાનું ચાલુ કર્યું.
હમ
મહેમાનમાં અમારે હું મહેમાનના હાસબા કે આને ધૂણતી બંધ કરવી, પાંચ જણા થઈને પાસે રહેવું પડે.
હવે તો કે બીજે લઈ જવા ભાઈ, એવું થોડું છે.
તો બીજે કોઈ આપણે માતા.
એક પીડિત પિતા મનસુખભાઈ પાસે ફરિયાદ લઈને પહોંચે છે અને કહે છે કે તેનો પોતાનો ભાઈ મેલડી માતાનો ભૂવો છે, છતાં તેના દીકરાના મોત સમયે પણ તે મદદ માટે આવ્યો નહીં. સત્ય જાણવા મનસુખભાઈ ભુવાને મજાકિયા અંદાજમાં ફોન કરે છે અને પોતાની પત્ની પર માતાજી આવતી હોવાની વાત કરે છે. પછી ભુવા તરફથી જે જવાબ મળે છે તે સાંભળીને બધા જ આશ્ચર્યમાં પડી જાય છે. આખો ઓડિયો સાંભળશો તો અંતે એવા ખુલાસા થાય છે જે અંધશ્રદ્ધા પર મોટો પ્રશ્ન ઊભો કરે છે.
હલો,
જય માતાજી.
જય માતાજી.
હવે મેં કીધું આપણે થોડુંક માતાજી જોવડાવવું હતું ને એટલે ફોન કર્યો ભાઈ.
હે,
એટલે માતાજીને જે દાણા નાખવાના હતા ને એટલે ફોન કર્યો હતો, જોવડાવવું હતું.
કોણ બોલો?
હું આપણે પેથાભાઈ.
કોણ?
હા, પેથો પેથો. હેલો,
પેશોભાઈ ક્યાં ના વળી?
હે જામજોધપુર.
પેશોભાઈ
હા,
જામજોધપુર? જામજોધપુર કોઈ પેશોભાઈ તો નથી.
અરે રબારી, એલા બાપા, રબારી રબારી.
હું અહીં લગ્નમાં જાઉં ભાઈ.
હવે તો થોડીક વાત કરી લ્યો ને, મારે થોડુંક હતું ઇમરજન્સી એટલે. હાલો,
એમાં હું આવ્યો અહીંયા છું જામજોધપુર લગ્નમાં.
હા પણ થોડુંક એક વખત વાત કરી લ્યો ને, આમાં થોડુંક વધારે દુખાવા જેવું છે એટલે.
એટલે કેમ વાત કરવી એમાં?
હા, એક વ્યા જાવ ને, અમારા બાઈ રહી ને ઊભા આંખે ધૂણે.
એ ધૂણે વાત કે બીજા લઈ જાઓ ભાઈ,
હે,
એ કંઈક બીજા લઈ જાઓ.
હવે તમારું કીધું ઓલા ભાઈ કે આપણે ન્યા કણ ગયા હતા ને ઓલી પેલા, એટલે કીધું તમે કીધું તું કે આવજો, એટલે કીધું તો તમારી તારીખ બારીખ લઈ લઈ તો અમને થોડું સારું થઈ જાય ને.
ધૂણે તો બીજી માં બીજું શું કરવું ભાઈ? તમે આવ્યા છે કે વાર?
હા, બોલી ખેલ આવ્યા તો તમે કીધું નતું.
પેશોભાઈ રબારી?
હા, પણ તમે કીધું પાછી ધૂણે તો ફોન કરજો, એટલે પછી ફોન કર્યો.
હા, રબારી તો પણ કોઈ આવ્યું નથી ભાઈ.
અરે બાપા, બહુ કરી તમે. આપણે ઓલી ખેલ નહોતી, બાઈને લઈને આવ્યા પછી તમે દોરો બાંધી દો.
અમે દોરા બાંધતા નથી યાર કોઈને. એ ભાઈ તમે એ વાત કરો નકામી છે ને.
એટલે ભાઈ ઓલી ખેલ નો કીધું કે દરી લેતા આવજો, પછી મેં લેતા આવ્યા હતા.
દોરો અમે કોઈને બાંધ્યો જ નથી હજી લગી.
અરે ભાઈ, હવે અમે તે દી આવ્યા હતા તેથી તમે કીધું કે હવે ધૂણે તો તમે કહેજો.
પછી એમ કીધું હોય ધૂણે તો સપટી ઉડું અમે તો ઉડાડશું દે છે એ કીધું હોય, સમજી ગયા.
હા હા, ઈ એમ જ એમ જ એટલે પણ હવે થોડુંક આમાં ફેરફાર આવે જરા તારા. એટલે એમ હવે તો એનું શું કરવું? ઈ બાઈને અટાણે હવે ત્યાં લઈ આવી કે શું કરી?
હવે એટલે તો લગ્નમાં જાઉં ભાઈ, એટલે સપટી દે છે ઉડાડી આગું, બીજું તો બીજું શું કરું?
શું શું કરવાનું?
દેશે સપટી ઉડાડી માતાને કંઈક મારી ધૂણથી ધૂણે બંધ કરી દે, બીજું શું કરી?
તો એવું અત્યારે સપટી ઉડાડશો કે પછી?
પછી હું ત્યાં વાડીએ જાય ને તો એ ઉડાડી જાય.
હા, તો સપટી ઉડાડશો તો બંધ થઈ જાય.
હવે તો માતાજી સારું કરે તો બંધ થાય ને કરે કેમ થાય?
એટલે માતાજીને એટલે જ કહું છું કે મારે શું છે કે અહીંયા કાલે આવે મહેમાન અને આ બાય હક લેતી નથી ને ઘડીક થઈને ખમકારા કરવાનું ચાલુ કર્યું.
હમ
મહેમાનમાં અમારે હું મહેમાનના હાસવા કે આને ધૂણતી બંધ કરવી, પાંચ જણા તેની પાસે રહેવું પડે.
હવે તો કે બીજે લઈ જવા ભાઈ, એવું થોડું છે.
તો બીજે કોઈ આપણે માતાજી ક્યાંય સારો ભૂવો હોય તો તમે નામ દો તો ત્યાં લઈ જઈએ.
હારા ભુવામાં બધા ભુવા હારા જ હોય, માતાજી ઉપર હાલતા હોય અને એ દાણા દે સારું થઈ જાય. એક અહીંયા માલદેવ બાપા કરીને અહીંયા છે ગોડાઉન,
ક્યાં ગણા?
ખરના ગોડાઉન પાસે
હા,
એક ન્યા છે ને એક એક ઓલો ભાઈ આપણે નારાયણભાઈ કરીને છે.
ઈ ક્યાં ગામના નારાયણભાઈ?
નારાયણભાઈ અહીંયા અહીં અહીં ત્યાંના છે ગોડાઉનના.
હા, ઈ ક્યાં માતાજીના ભુવા છે?
એ તો એને ત્યાં જઈને પૂછો તો ખબર પડે ભાઈ.
છે એને તમારું નામ દઈ ચાલે કે ભાઈ અમને વિરમભાઈ મોકલ્યા છે?
હા, એ તો કેવું હોય તો એ કદી જોઈ જતો એ તો બીજા કોઈ ભુવા મારું કહેતા હોય કે ભાઈ હું વાં જાજો, બરોબર.
એના પછી એમ થાય ને કે વિરમભાઈ ખુદ ભુવા છે ને એને અમારી પાસે મોકલ્યા, એટલે એને કદાચ ક્યાંક શંકા પડે પછી ન જોઈ દે તો.
હા, ના ના, એ ઓળખી તો અમારા મામાજી સાહેબ માલદેવભાઈ બાપા કહું ને હું એ સમજી ગયા.
હા હા
એટલે એ ત્યાં જોઈ જાય એવું કઈ નથી.
હા, આપણા વાડીએ તમે ક્યાં માતાજીને આપણા તે દિવસે મેલડીમાં ને એક
હા હા, એ તો અમે અમે મેલડીમાં નથી.
એને કદાચ આને માતાજીને નિવેદ બિવેદ ભૂલાઈ ગયા હોય ને એવું કઈ થયું હોય ને એના હિસાબ ધૂણવાનું ચાલુ નહીં થયું હોય ને.
એ તો ભગવાન જાણે ભાઈ, એમાં કેમ ખબર પડે?
એટલે તમારે ત્યાં આવ્યા હતા ને કદાચ આપણા નિવેદ આપણા કરવામાં મોડું થઈ ગયું છે તેના હિસાબે કાંઈ નહીં થયું હોય ને એમ.
રબારી મારે ત્યાં નિવેદ વાળા કોઈ આવ્યા નથી.
એ તે બી આપણે વાત થઈ હતી કે અમે આવીશું પણ અમે આવી નથી કા.
એ વાત તમારી સાચી છે. ત્યાં મારે ત્યાં રબારીમાં બીજો કોઈ જામજોધપુરનો આવ્યો નથી ભાઈ.
અમે આવ્યા હતા તેથી તમે નહોતા, તમારો ઓલા છોકરો ને એ હતા. પછી આપડા ઓલા તમારા તમારા ઘરના બેન એ ભૂઈ છે આપડા રામીબેન.
એ કઈ કોઈ ભૂઈ ભૂઈ નથી.
હે,
એ ખાલી ત્યાં પાટે હું દાણા નાખો ને એ ગણતી હોય, બાકી કોઈ ભૂઈ ભૂઈ કોઈ નથી.
તે તેથી ઈ આ હતા. પછી આપણે પૂછ્યું તમે ન કીધું કે માતાજી આ નહીં પૈણમાં આવે છે એમ.
એને કઈ એને એને કોઈ નથી આવતું કઈ.
તેથી જો તમે તમે દાણા નાખતા હતા ના રામીબેન તમારા જે પત્ની છે ઈ દાણા સોતા હતા.
હમ એ જોવે વધાવો છે કે વસન છે.
ઠીક ઠીક. તમે તમે ઓછું દેખાતું છે.
હા હા હા, એવું જ હોય.
હે ઠીક ઠીક. તો હવે હું એમ કહું કે આપણે તો થોડુંક તમે નકર ન્યા હાજે કયો તો ન્યા લેતા આવી.
નહીં, એ ગમે ત્યાં બીજા લઈ જાવ ભાઈ. અહીંયા પછી મારે બે ત્રણ ઠેકાણે મકાનનું કામ હાલે યાર, સમજી ગયા.
એમાં હું છે, મારે છે ને નો સારું થાય ને તો કાંઈ નહીં, પણ મરી જાય ને તો એક બીજી બાઈ થઈ જાય, આમાંથી છૂટો ગાંઠો સટકી જાય. પણ આ જાતી નથી ને મારી હારી મરતી નથી, જીવતી નથી, એટલે આપણે એના માટે દાણા જોરવા છે. જો આ કદાચ વહી જાય ને તો બીજી બાઈ કરી લેવાય. અને આનાથી એમ થાય ઘર આવી.
એ અમે કહી શકી,
બા આપણી અંગત વાત, આમાં હું આના હિસાબે હું ઘર આવી ગયો છું.
એ અમે કોઈને એવું એવું ના કહી શકી ભાઈ.
તમે આખી ભલે સમજો કદાચ જાજા નિવેદ દેવા પડે, પણ કદાચ આ ગાંઠો સટકતો હોય ને તો આપણાથી આપણે સટ
એવા ખોટા ખોટા નિવેદન મને અમે અમે નથી લેતા કોઈ પાસેથી.
એમ એમાં આમાં શું ખબર છે, મારી હારી હક લેતી નથી એમ છે.
હા,
એટલે આ શું છે કે એમાં જો ટાણા ઘેરે જતા તો સાંજે મોરલો થઈને બેઠી હોય, એટલે આપણે હું હક જ લેવા દેતી નથી. એટલે અહીંથી ગાંઠો કરે ને તો એ માતાજીની પાસે એવી સપટી નાખી દે કે આ આ વહી જાય હું બીજી બાઈ કરી લઉં.
એવા અમે કોઈને ઘર ભંગવાનું કામ નથી કરતા ભાઈ સાહેબ, સમજાઈ ગયું.
અરે આપણે આ તો માતાજી ભલે ને પણ નિવેદ દેવા પડે, તમે સમજતા નથી.
ના ના, મુક ના, એ મારા કામ છે, હું હું જાઉં વાડીએ જાઉં છું, મારે મારે કામ છે.
જો આ આ મારા આ તમે મારી મારી આ મારી અંગત વાત કરું, સાંભળો તમે મારી વાત સાંભળો. આ મારી અંગત વાત કરું છું, તમે સાંભળો. હાલો હાલો હાલો,
એ મારે વાડીએ જવું ભાઈ, મારે કામ છે, મૂકો ફોન.
પણ મારી વાત તો સાંભળો બાપા, તમે કોઈ વાતમાં સમજતા નથી.
મારે પછી કેટલીક વાત આવે યાર, અડધી કલાક વાત તમારી હાલે છે,
તો હવે હાલો બીજી વાત સાંભળો. હવે તમે બીજી વાત કરો, હાલો એ વાત કાપી નાખો.
મારે કઈ વાત નથી સાંભળવી, મૂકી દો ફોન.
હવે સાંભળી તો લ્યો, તમારા ભાઈ છે ને કાનાભાઈ અર્જુન, વાત સાંભળી લ્યો. હું એમ કહું છું તમારા ભાઈ અહીં આવ્યા છે,
હા
આપણે કાનાભાઈ અર્જણભાઈ સુરેલા.
હા,
હવે એમનો દીકરો ગુજરી ગયો તો તમે માતાજીના નામે એને ઘરે ખાધું નહીં અને તમે હુતે જ નડતી હતી એટલે મેં ફોન કર્યો.
મારું મારું કરી કુટુંબ બધું હતું, એને તમે બધાને પૂછી લેજો. અમે આખા બધા અહીંયા ભેરા ખાવા બેઠા ભાઈ.
ના ના નથી.
ઈવડે કે કે લેવું તમે માની લ્યો.
હા, પણ આ તમારા વિડીયો હોય જ દીધા શું
મારું કુટુંબ આખું ખોટું નહીં કહીએ થશો,
તમે માતાજીને હવે આમાં તમે પાછા રીમડે.
સમજી લ્યો.
હવે તમારા હગા ભાઈનું તમે સારું કરતા નથી અને આ માતાજી બીજાનું સારું કરે તમે એટલું. આ તમારા ભાઈ અહીં બેઠા, વાત દવે ને ફોન.
અમે છે ને દોઢ હવા મહિના લાગી કોઈને દાદા શક્તિ નથી દીધી.
તમે પણ શક્તિ તમે સમજતા વહેલા તમારા ઘરે જો ભાઈ હું તમને એમ કહી દઉં, તમારા ઘરે મરી જાય તમે જાઓ ક્યાં કર?
અને અમે ખાવા પીવામાં ખાવા પીવામાં દફનાવવામાં અમે અમે
મારે મારે ભાઈ હું વિરમભાઈ હું એમ કહું છું, તમારા ઘરે કોઈક મરે તો તમે કેના ઘરે વ્યા જાઓ? તો તમારા દેવ ક્યાં વહી જાય? આ બધા ક્યાં ભાગી જાય? આપણા ઘરે મરણ. હવે દીકરો તમારો, તમારા ભાઈનો દીકરો ગણો, તમારો ગણો
અમે ન્યા જતા મારા વાલા મારા કાર્યકરને પૂછ લે, તમે વાત માનોમાં તમે એની સમજી લ્યો.
હોય તમે આખી વાત. પણ એ હુતે, હું એમ કહું છું, હુતે તમારા ઘરે, તમારા એકના ઘરે જ હુતે કું નીડે તો તમારા ઘરે મરતા નથી, આપણા ઘરે કોઈ મરશે નહીં.
અમને અમને હું તો કાંઈ નેડ્યું નથી. અમે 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 અમારા દીકરા બધા અમે ત્યાં હતા.
તમે એના ઘરે જમ્યા નહીં. તમે જો જો ભાઈ, તમે એના ઘરે ખાધું નહીં. હા હા, તમે વાત કરો, બોલો છો ને તમે કરી આલ્યો, તમે વાત કરો.
એ એ વાત રેવા દઈએ ને કહી તમે સમજી લેજો.
આલ્યો, તમે એના ઘરે જમ્યા વાત કરો. આલ્યો, ચાલુ રાખો. આલ્યો, વાત કરો. હાલો, વાત કરો તમે.
હલો.
હજે ત્યાં હજે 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 હું તમારો બોલો સંજય બધા જમવા નતા ત્યાં.
એટલે બધા વાં ગયા હતા, તમે સામે ઓલો ભરવાડને ઘેરે ખાવા મંદિરે.
તારે ઘરે ઓલા છોકરાને દફનાવીને ત્યાં સાહેબ હતી.
ના, એ તેદી બાકી દફનાવ્યો તેદી હતા, તેદી હતા, બાકી તમે વાં ગયા હતા.
પાણી ઢોરમાં બધા હતા ત્યાં હતા, સમજી ગયો? બધા ત્યાં તો આપણે કોકને કેવડાને મારી ગયો ને એમાં
ઘેવડાના માર્ગે કઈ નથી. આ કાયદેસરનું જે થયો ને એ જ કહું છું તમને, સમજી લે.
ના કેવડાને મારે જ છે તારો. અમને કાંઈ હોત જ નતો લાગ્યો, અમે શેઠ લગી ત્યાં હતા.
હવે એ બાપાની ઉંમર થઈ ગઈ છે અને એની હારે આવું ન કરાય. હવે મરણમાં દીકરા ગુજરી ગયા હોય.
અમે ભાઈ તમે કોણ બોલો ને એ મને ખબર છે. તમે મનસુખભાઈ બોલો. આ બધી ચડાવવાની મારા વાલા વાતો છે.
તમે આખી વાત સમજો. અટણ તમે જે ભરવાડના કે જો તમે જે ભરવાડના ઘરે જમવા ગયા હતા ને એની હારે વાત કરી લીધી.
આપણા ભાઈના દીકરાથી કોઈ મોટું અમે
તમે જેને ઘરે જમવા ગયા હતા ને એની હારે વાત કરી, એને કીધું કે હા ભાઈ એ ભુવા છે ને એટલે અમારે ઘરે ખાધું હતું. હવે ઈ તમે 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 કોના ઘરે જમવા ઉભા રે ઉભા રે તમે કોના ઘરે જમવા ગયા હતા?
અમે કાંઈ ભૂવા નથી. સંજય ભેગો બે મારા વાલા ખાધું હતું, સમજાઈ ગયું?
જો અમારી પાસે બધું પુરાવો કરી લઈ પેલા. તમે કોના ઘરે જમ્યા હતા ને એની હારે વાત કરી.
હા તો કરે કરી. હું તો ગયો જ નથી કોઈને જમવા.
તમે તોય
હવે અમારા કદાચ નાના બે છોકરા ઈવડી ઈવડે ગયા હોય તો ભલે, અને અમારું મકાનનું કામ હાલતું, તમારા રોટલા નહીં હતા.
તોય આખી વાત પણ હું એમ હા પણ તમે હું એમ કહું છું કે આપણા ઘરે મરણ થાય તો આપણે કોકના ઘરે ખાઈએ તો આપણા ઘરે હું કોઈ મારો બાપ મરી જાય, તમારો બાપ ગુજરી જાય, તમે તમારા ઘર મૂકીને ક્યાં વ્યા જાઓ?
બરોબર છે. બાજુમાં મારા વાલા મારું મકાનનું કામ હાલતું નહીં, પાડી નાખ્યું હતું ને. અમે દફનાઈ દઈએ પછી વચમાં કાંઈ કાયમ કોકને ઘેર ખાવા ના જવાય, સમજી લ્યો.
તો અમને કાંઈ વાંધો નથી ભાઈ. આ તો તમારા આ તમારા ભાઈ અહીંયા આવીને એને કીધું કે આવું બધું થયું ભાઈ મારી માથે.
હવે એ તો હંસોઈ કે એટલે તમે માની લો, સમજી લ્યો.
તમે આખી વાત સમજતા નથી. હવે એમ નામ તો કોઈ ન કહેજો. આ તમારે કઈ દેવગતિની વાત છે ને, તમે પોતે કીધું કે તમે દાણા જોઈ જજો, મેં કીધું મારી બાઈના દાણા જોઈ જજો મરી જાય ફલાણી દીકરી, તો તમે દાણા જોવાનું કામ કરો છો એ તો તમે તમારા મોઢે કબૂલો છો ને.
એ ભલે હવે અમે અમે બીજું કાંઈ ખોટું મારા વાલા કાંઈ નથી કરતા અમે.
આ બધા આવા ભાઈ આ કુટુંબ પેલા તારે તમે ભાઈઓ ભાઈઓ વગરનું ભેકાર મને કહેજો, વહમું કડવું લાગે કાગડા, જેને ભાઈઓમાં મેળ ન હોય પછી કદાચ દેવગતિના નામે બીજા પાંચ ઈ તો તમે કોઈક પાંચ પૈસા દેતા બીજાના દાણા જો ઘરના તો તમે ગાયરું કાઢતા હોય.
હા
હવે ઈ આપણે આપણું ઘર હાથી નહીં હોય ને બીજા કદાચ આવીને ભાઈ ભાઈ કરે તો એને મતલબ હું?
અમે અમે બીજા મારા વાલા કાંઈ જોતા નથી કે કંઈ બીજું કાંઈ કરતા નથી.
હા તમે જો અટાણ તમારી હારે હું તો મેં જે પેલો ફોન કર્યો તો અરજદાર બનીને કર્યો હતો અને મેં તમે કીધું મારી બાઈ મરી જાય એવા દાણા જોઈ દો.
બરોબર છે. એ
તમે પેલા કીધું કે હા એ તો દાણા ગણતી હોય. હવે તમે આખું ઘર દાણા જો દાણા જોઈએ સારું થતું હોય ચાલો બાર ઘરે કેટલા દાણા એ કહી દો.
એ તો પછી ભાઈ જો હવે આવે ને એટલે મારે દાણા શક્તિ થઈ સારું થાય તો ભલે, ના થાય તો ભલે.
બાપા માતાજી કાંઈ નો કઈ દાણા સુઈતે આખી જિંદગી દાણામાં એકી બેકી આવે, શું થાય એકી બેકી કા વજન વધાવો ભાઈ છોકરો કા છોકરી આવે, કાંઈ એને ઘોડો ગધાડો ન આવે.
બરોબર છે. હા એ તો આવે હા છે ને.
એ ધાર જોવાના હોલ ભારતની અંદર, કેમ કે મેં દાણા જોવાનું મને બધી ભાન છે.
હા હા એ તો હોય જ ને.
હા, એટલે એ બધી આવું બધું હોય.
હા
ભાઈઓ હારે મેળ કરી લ્યો. આવામાં અંદરો અંદર ભાઈઓમાં ભાઈઓમાં કંકાસ ન કરાય અને આવા મરણમાં એકા બીજાને હોય તો પાંચ દી ભુવા ગતું કદાચ પાંચ દી દેવ તમારા પૈણમાં ન આવે તો હું પાંચ દી ફેર પડી જાય માતાજીને ક્યાં.
અરે મારા વાલા દોઢ મહિનો અમે માતાજીનો દીવો નથી ધૂપે કર્યો. તમે વાત એ કે તો તમે કેમ માની લ્યો?
પણ તમે અમે તને દીવો ને ધૂપ કરો, દીવો ને ધૂપ કરો તો માતાજી થોડી ધૂપ લે છે.
તમે માતાજી
એ તો તમે તમારી રીતે હું કરતા હોવ, એમાં તમે કોઈ માતાજી ધૂપ થોડી લે.
તમે માતાજી એમની તમે માતાજી હોલ પૂજતા થશો ને તો એ હવા મહિનો લગી અમે અમારા માતાજીનો દીવો કે અગરબત્તી નથી કરી.
કોણ?
એ છોકરો મરી ગયા પછી સમજી લઈએ.
હા, એ કાંઈ તો કઈ તમારા ઘરે ખરાબ થયું ગણાય એટલે પછી માતાજીને ખબર હોય અને માતાજીને ખબર ભાઈ હવા મહિનો આ બાજુ આવે નહીં તમારા કુટુંબ બાજુ, કેમ કે ખબર હોય કે અહીંયા પૂછે છે.
હા હા ના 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 આવે ના આવે.
હા, કેમ કે માતાજી. અને આપણે ક્યાં માતાજી પૂજો છો?
અમે કહીએ ને
ક્યાં કઈ મેલડીમાં? દેવી પૂજકની કોની મેલડી?
આપણે છે ને ભાઈ
આપણે ક્યાં કોના મેલડીમાં પૂજો?
અમે મેલડીમાં પૂજી થઈ.
આપણે ક્યાં કોની મેલડીમાં? વાઘરીની મેલડી, કોની મેલડી?
હવે તો કેની હોય અમને ખબર નથી. મેલડી બેઠા છે અમે અમારા મેલડીમાં એ તો કરીને પૂજી જાય, બીજું કઈ નથી એમ કરતા.
અમારે હિરિયા લાસુડીની જગમાલ વાહણિયાની બાવા બાળનાથના ધૂણાની દેવી અમારા પૂજે.
એ તો એ હોય. હા હા
અમારે તો તમે કહો હવા વેચની નાગણ થઈને હાલતી થાય.
હા હા એ થાય ભાઈ માતાજી છે.
હા, અમારે ઘરે પછી અમારે એ જેટલે બટકું પીર્યું ને એ કઈ જીવ્યા જ નહીં, બસ અહીં શીખોડો મારી ગયા.
હા હા હમ હા ભલે ભલે હાલો મારે વાળી ચાલુ છે.
ભલે કાંઈ વાંધો. હવે ભાઈઓમાં થોડુંક એકાબીજા હપ રાખજો ને, આવું ન કરતા હો.
હા અમે હપા તો એ ભાઈએ છે ને એના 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 છોકરાની પાછળ માટે મને ઉઠાડી મૂક્યો. પૂછાય ને એને માતાજીને સમજે, માતાજીને સમજે તમે એને પૂછો તારા દીકરાની પાછળમાંથી ને તારા ભાઈને ઉઠાડ્યો કે નથી ઉઠાડ્યો?
તમે આખી વાત સમજતા નથી. તમે હવે તમે પિતૃ ને હા એ હવે
પૂછા ભાઈને તારા સમજી લ્યો.
તમે હવે મારે સાંભળો, તમે આવું હુતેક ના આવા ગલકા ઘાલો એટલે શું થાય? માણસને દુઃખ થાય. આવી હુતેક બુતેક ને એવું કાંઈ લપ ન કરવાની હોય.
ત્યાં તમારા પાસે પાસે બેઠો મારા વાલા, તમારા પાસે બેઠો તમે એને હરુભરું પૂછી લ્યો. માતાજીને અંદર ખોટું ના બોલતો ભાઈ, ઉઠાડ્યો કે નતો ઉઠાડ્યો?
પણ તમે સમજતા નથી.
સમજાર્યો?
તમે આવી અંધશ્રદ્ધા ફેલાવો તો શું કરે?
અંધશ્રદ્ધા હું અમે પેલા હોય ભાઈ.
તમે હવે તમે કીધું હવા મહિનો દીવો નો થાય, હવા મહિનો ફલાણું નો થાય, હવે આ કરો. હજી તમે તમે પોતે કબૂલો જ છો કે મારે હવા મહિનો માતાજીને તાવો નો થયો, હવા મહિનો મારે દીવો નો થાય. હવે એ મરી ગયા છે, જેના ઘરે મરણ થયું હોય ને આશ્વાસન દેવાનું હોય, ત્યાં કણે આવા ગલકા ઊભા ન કરવાના હોય.
હા એ અમે આપણી એવી માન્યતા હોય કે માતાજીને આપણે વડવાન ધર્મથી વયું આવે બરોબર છે,
ભલે માન્યતા હોય, હું કહું છું તમારી માન્યતાનું હું નથી ના પાડતો, પણ જેના ઘરે મરણ થયું છે મરણથી મોટું કાંઈ ખરું?
એનાથી મોટું બીજું કોઈ ના હોય.
તો ભાઈ હવે દેવગતિ તો દીવા કરવા, ધૂપડા કરવા, પીપળા કરવા, પણ એના બદલે જેને જુવાન જો દીકરો વહી ગયો છે અને એ છોકરો કેન્સલમાં ગુજરી ગયો છે, હવે એને તમે પિતૃ કરીને બેહાડો.
હા ભાઈ હા ભાઈ અમારે મને ખબર છે મારા વાલા.
હા, હવે એને તમે પિતૃ કરીને બેહાડો, એ બિચારો કેન્સલમાં ગુજરી ગયો ને એને હુરો પૂરો કરો તો તમે બધા શું કરવાના થયા છો?
હા હવે તો જી કરે એ.
અને અમારે તમને ફોન ન કરવાનો હોય. આ તો આ બાપા અહીંયા આવ્યા અને મને તમારો નંબર દીધા ને તમારી વાત કરી એટલે મેં ફોન કર્યો.
હા
બાકી અમારે કાંઈ વાંધો નથી, અમને કોઈ પ્રોબ્લેમ.
હમ
ધૂણો રોજ ઉઠીને ધૂણ્યા કરો અને ખમકારા કરો, મને કોઈ પ્રોબ્લેમ નથી.
હા ના બરાબર છે ને ભાઈ.
હા, દાણા જો મજા કરો, પણ કોટલામાં હોય જોજો ભેગા, એમાં છે કે નહીં નહીં પાઠમાં તો હોય.
હા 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 ભલે ભલે. હા હા એ હા ના, ભલે ભલે.
ભલે ભલે.
અંધશ્રદ્ધાની આ સાંકળ તોડવી પડશે. સત્યની દીવટી ફરી પ્રગટાવવી પડશે. ભયના નામે લૂંટતા લોકો ઘણા છે, પણ સત્ય જાણવાની હિંમત થોડી જ છે. માતાજીના નામે છેતરપિંડી ચાલે, ભોળા લોકો વિશ્વાસમાં ફસાઈ જાય ભલે. જાગો હવે, સત્યને ઓળખો સાથ, જ્ઞાનનો પ્રકાશ જ બતાવે સાચો માર્ગ.